તો નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું સુમરા મહેબૂબ. તો આપણે ફરી એક નવો બ્લોગ લઈને આવ્યા છીએ તમારા માટે. તો જે આપણે ચીકણી માટી આવે છે મશીનની અંદર કેવી રીતે કાઢવામાં આવે છે અને અમે કઈ જગ્યાએ કામ કરીએ છીએ, હું બધું તમને જગ્યા અત્યારે બતાવવા જઈ રહ્યો છું. એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે જ્યાં સૂકી માટી દેખાય છે તમને, એ અમે રાજસ્થાનથી લાવીએ છીએ. ચીકણી માટી છે એકદમ, એ પણ તમે જોઈ લો. અત્યારે આ બહુ એકદમ ચીકણી માટી આવે છે માટલા બનાવવા માટેની. અને હવે જે માટીની રબડી બનાવેલી છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ છે રબડી, તેની સૂકી માટીની રબડી બનાવીએ છીએ. અને આ છે 2 દિવસ પહેલાંની રબડી બનાવેલી છે, તે અત્યારે ફાટી ગઈ છે. અને સામે જે તમે કુંડી જોઈ રહ્યા છો, એ કુંડીની અંદર અમે રબડી બનાવી છે. નીચે જે નળ દેખાય છે એ નળમાંથી રબડી બહાર આવે છે. તો આપણે આગળ વધીએ કે જે માટી 2 દિવસ પછી એકદમ કઠણ થઈ જાય તેને એક સાથે કે ઢગો કરે છે, આપણે જોઈ લઈએ પહેલાં. તો સામે તમે જોઈ રહ્યા છો અત્યારે આ છે ચીકણી માટી. અત્યારે તમે જોઈ રહ્યા છો માટલા બનાવવા માટે અંદર લઈ જવામાં આવી રહી છે. બધી જ માટી છે આપણે. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ. તો આપણે અંદર એન્ટ્રી કરી નાખી છે. તો આ બધી માટી અહીંયા લાવી દીધી છે. કાલ સવારે આપણે માટલા બનાવવાના છે એના. અને આ છે આપણું મશીન, જે મશીનની અંદર માટી નીકળવામાં આવે છે માટલા બનાવવાની. તમને મશીન પણ અંદરથી હું બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો અત્યારે આ છે મશીન. આની અંદર આપણે નાખીએ છીએ માટી અને અહીંયાથી સીધી બહાર આવે છે, બરાબર. અત્યારે જે મીણિયા બધા બાંધેલા છે, કારણ કે માટી સુકાય ના, એટલે પ્લાસ્ટિક આપણે ઉપર એને બાંધી દઈએ છીએ. તો મિત્રો, આ છે આપણી જગ્યા જે રોજ માટલા બનાવીએ છીએ અને શોર્ટ વિડીયો પણ અહીંયા જ બનાવીએ છીએ. તો આ બે ચાકડા છે અને સામેની મોટર છે આપણી, બરાબર. અને મિત્રો, આ છે આપણા નાના માટલા આજના, જે આપણે એને આમ બોલીએ છીએ લોટા અમારી ભાષામાં. તો આપ જોઈ પણ શકો છો તમે, આ બધા આજના જ બનાવેલા છે. 300 નંગ છે ટોટલ. આ છે આપણા ગલ્લા, અને હજુ ગલ્લાને હજુ હોલ પાડ્યા નથી અને હોલ હજુ આપણે પાડવાના છે, બરાબર. અને અહીંયા પણ એક બે ચાકડા અને એક મોટર છે. અહીંયા પણ આપણે બે કારીગરો બેસે છે. અને સામે તમે પણ બે ચાકડા જોઈ શકો છો. આ એક અલગ ટાઈપના ચાકડા છે, ફરતા ફરતા આપણે આ જગ્યાએથી બીજી જગ્યાએ લઈ શકીએ, બરાબર. આ તેનું સીટ છે ચાલુ બંધ કરવાની. આ જે તેની ફેરી આવે છે ઓછા વચ્ચે આપણે કરી શકીએ છીએ. ચાકડા બહુ સરસ આવે છે આ પણ, બરાબર. અને હવે આપણે જઈએ જે માટલા પકવવામાં આવે છે, બધી કઈ જગ્યા છે, કઈ જગ્યાએ એ બધા માટલા પકવવામાં આવે છે. તો આપણે ચલો અહીંયા જઈએ અત્યારે. તો મિત્રો, આ છે પાછળની જગ્યા જે વાડામાં આપણે આવી ગયા છીએ. તો સામે જોવો છો તમે, ઘણા બધો માલ આપણો પકવેલો પડ્યો છે. નાના મોટા માટલા છે, ગલ્લા છે, એ પણ હું તમને બતાવી દઉં.
આ બધા આપણા નાના મોટા માટલા છે. અને જે આ મોટી સાઈઝમાં જે આપણે કુલડી બોલે છે, બધી કુલર છે જે મુહૂર્તમાં કામ કરવા માટે આવે છે. અને સામે તમે જુઓ છો નાની સાઈઝમાં છે. અને અહીંયા ઘણું બધું હું તમને બતાવું કે આ નાના મોટા ગલ્લા છે આપણે, અહીંયા પણ તમે જોઈ શકો છો. એના કરતાં પણ નાની એક સાઈઝ છે. અને આ સામે તમે જોવો છો જે શાક બનાવવા માટેની તપેલી છે, ઘણા લોકો પણ આંડી પણ બોલે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણી બધી છે અહીંયા પણ. તો હવે મિત્રો આપણે જોઈ લઈએ માટલા પકાવવાની ભઠ્ઠી. ચલો તો આપણે ભઠ્ઠી પણ બતાવી દઈએ. તો સામે તમે જોઈ શકો છો એક નાની ભઠ્ઠી છે, એક નાની ભઠ્ઠી છે માટલા પકાવવાની. અંદર જે આ ગોળ તમને દેખાય છે જગ્યા વચ્ચેના ભાગમાં, ત્યાં લાકડું મૂકવામાં આવે છે. અને જે સાઈડમાં તમે આ બધું જોઈ રહ્યા છો ત્યાં ગોળ ગોળ માટલા ઉપર ગોઠવવામાં આવે છે, બરાબર. અને આપણે નીચે હવે જોઈ લઈએ કે જે લાકડું નાખવામાં આવે છે ભઠ્ઠીની નીચે, એ બારા પણ હું તમને બતાવી દઉં. આ છે એના બારા, નીચે બધું લાકડું નાખવામાં આવે છે. અને મિત્રો સામે તમે જોઈ રહ્યા છો એ પણ એક મોટી ભઠ્ઠી છે. અત્યારે તેના અંદર માટલા પકવેલા છે અને પૂરી ભઠ્ઠી માટલાની ભરેલી છે, નાના મોટા કે કારણ કે ઉપર ગલ્લા છે, નાના લોટા છે, કુલર છે, એવું બધું ઘણું બધી વસ્તુ ભઠ્ઠીની અંદર ભરેલી છે. એ પણ આપણે જોઈ લઈએ. આ પણ તમે જોઈ રહ્યા છો અત્યારે પૂરેપૂરી ભઠ્ઠી ભરેલી જ છે. માં ગલ્લાની છે, નીચે નાના લોટા પણ છે, કુલર પણ છે, ઘણી બધી આઈટમ નાની મોટી છે. અને મિત્રો આ છે આપણે અત્યારે જે તપેલી જોઈતી શાક બનાવવા માટેની, જે આપણે ગાંડી બોલીએ છીએ, અને તેના ઢક્કન છે, એ પણ તમે જોઈ શકો છો. અને આ છે ચોરસ માટલા, એ પણ તમે જોઈ શકો છો. અત્યારે બિલકુલ બેડાનો કાટ આવે છે અંદર, નાના મોટા હોય છે એટલે. સામે તમે ઇક્કો પણ જોઈ રહ્યા છો, તે ઇક્કો અત્યારે નાના મોટા એવા માટલા ભરવા આવી ગઈ છે, એ પણ હું તમને બતાવી દઉં. અત્યારે આપણે ઇક્કો જોડે નાના મોટા માટલા અને ગલ્લા મૂકી દીધા છે. આ બધા આપણે ઇક્કોમાં જ ભરવાના છે. તો મિત્રો આપણે આવી ગયા છે હવે ધાબાની અંદર, જે ધાબાની અંદર કાચો માલ બધો આપણે મૂકીએ છીએ, એ પણ તમે જોઈ શકો છો. બધો જે પણ સ્ટોક થાય ઘણો ખરો આના અંદર આપણે માલ મૂકી દઈએ છીએ. સામે પણ એક ચાકડો પડ્યો, તમે એ પણ જોઈ શકો છો, જે અત્યારે તમને મેં પહેલાં બે બતાવ્યા હતા. તો મિત્રો આ તો આજનો વિડીયો આપણો, અને વિડીયો પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળશું બીજા વિડીયોમાં. Okay, bye.